તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર આકાશ રાવલ અને મારી એજ્યુસ્કાય એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ત્રિકોણમિતિ ચેપ્ટરમાં એટલે કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક ની અંદર દાખલા નંબર સાત જોવાનો છે. મેં તમને અગાઉ પણ કીધું હતું તે મુજબ તમારે અહીંયા રકમ બે વખત વાંચવાની, વાંચો એટલે અડધો દાખલો તમને ત્યાં આવડી જાય. હવે આપણે ચાલુ કરીએ મિત્રો દાખલો. તેની અંદર જુઓ લખ્યું છે કે જો cot theta બરાબર સાત ભાગ્યા આઠ હોય, cot theta બરાબર સાત ભાગ્યા આઠ, તો સૌપ્રથમ cot theta નું તમારે સૂત્ર મૂકવું પડે. તો cot theta બરાબર, તો cot theta નું સૂત્ર થશે મિત્રો, જેમ મેં તમને વિડીયોના પહેલા લેક્ચરમાં ટ્રિક્સ આપી હતી સૂત્રોની, એ મુજબ <clears throat> cot theta એટલે કે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ, આવું સૂત્ર થાય મિત્રો. તો કે સાહેબ શેની સામેની બાજુ? તો સૌથી પહેલા એ દોરી નાખો કાટકોણ ત્રિકોણ. એ કાટકોણ ત્રિકોણનું નામ આપો તમે A, B અને C. ત્યારબાદ તમે જોશો તો મેં તમને કીધું હતું કે એ જે નવ્વાણું ડિગ્રી વાળો ખૂણો હોય એની સામેની બાજુ હોય હંમેશા કર્ણ હોય, અને બાકીના જે બે ખૂણાઓ હોય મિત્રો એ તમારા થીટા તરીકે લઈ શકાય. તો અહીંયા આપણે થીટા તરીકે C ન લઈશું મિત્રો, C એ આપણો થીટા થશે, બરોબર? તો એ થીટાની જગ્યાએ હું લખી નાખું છું કે cot C એટલે કે cot theta, બરોબર? એ લખું છું કે થીટા બરાબર C ધારતા. તો જો મિત્રો તમને અહીંયા આપેલું છે કે cot theta બરાબર સાત ભાગ્યા આઠ, બરોબર? તો અહીંયા હું જો એ સૂત્રની સામે સાત ભાગ્યા આઠ મૂકું છું. તો હવે જુઓ કે cot theta, theta એટલે આપણો C. તો જુઓ થીટાની પાસેની બાજુ, આ થીટાની પાસેની બાજુ કઈ થાય મિત્રો? તો થીટાની પાસેની બાજુ એટલે કે B C છે, એ B C તમારી થઈ જશે. અને સામેની બાજુ કઈ થશે? તો થીટાની એક્ઝેક્ટ સામેની બાજુ જોવાની, તો થીટા છે, થીટાની એક્ઝેક્ટ સામેની બાજુ થઈ જશે A B. ચલો એ મેં લખી નાખ્યું A B. આટલું થઈ જાય એટલે મિત્રો જુઓ તમને શું કીધું, cot theta બરાબર સાત ભાગ્યા આઠ, તો આના બરાબર પણ સાત ભાગ્યા આઠ થવાનો મિત્રો. તો આના બરાબર સાત ભાગ્યા આઠ થઈ ગયા, તો B C ની સામે કોણ આવ્યું? કે સાહેબ સાત. તો આ જે B C ની કિંમત થઈ મિત્રો એ થઈ ગઈ સાત. અને ત્યારબાદ A B ની સામેની કિંમત કઈ આવી? તો કે સાહેબ આઠ. તો A B બરાબર તમારા થઈ ગયા છે અહીંયા આઠ. હવે સાત અને આઠ આવી ગયા મિત્રો. તો હવે શું કરીશું આપણે? તો મેં તમને કીધું હતું કે બે બાજુનું માપ આપેલું હોય અને ત્રીજી બાજુનું માપ જો તમારે શોધવું હોય તો ત્રિકોણમિતિમાં પાયથાગોરસનું સૂત્ર મૂકવું પડે. તો એ લખવાનું કે ભાઈ પાયથાગોરસ મુજબ. તો ધ્યાન આપો, પાયથાગોરસ મુજબ જોવા જઈએ તો પાયથાગોરસનું સૂત્ર હતું કે ભાઈ કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ, ત્રિકોણની એક બાજુ વત્તા બીજી બાજુનો વર્ગ. એટલે કે સાહેબ કે જો અહીંયા મૂકીએ આપણે કિંમત આ ત્રિકોણ એબીસી મુજબ, તો કર્ણ તમારો થઈ જશે એસી સ્ક્વેર બરાબર એક બાજુ એટલે તમારી થઈ જશે એબી સ્ક્વેર વત્તા બીજી બાજુ તમારી બીસી નો સ્ક્વેર થઈ જશે મિત્રો. એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર થશે. હવે શું કરીશું? એની કિંમત મૂકીશું. તો જો એસી ની કિંમત એમની એમ, તો એસી સ્ક્વેર બરાબર એબી કેટલા છે? તો એબી બરાબર આઠ થઈ જાય, તો આઠ નો વર્ગ વત્તા બીસી કેટલા થઈ જવાના? તો બીસી થઈ જશે સાત, તો સાત નો વર્ગ. હવે આનું આપણે શું કરીએ? કિંમતો મૂકીએ, સાદું રૂપ આપીએ. તો જો એસી સ્ક્વેર એમનું એમ, આઠ નો વર્ગ થઈ જશે ચોસઠ વત્તા એ થઈ જશે ઓગણપચાસ, સાત નો વર્ગ થઈ જાય ઓગણપચાસ. હવે શું કરીએ? વર્ગ વર્ગમૂળ કાઢવા માટે એ થઈ જશે એસી અને એ થઈ જશે અંડર રૂટ. કેમ? આગળથી વર્ગ નીકળી ગયો, તો ચોસઠ વત્તા ઓગણપચાસ, તો ચોસઠ વત્તા ઓગણપચાસ કરશો તો તમને એસી બરાબર મળી જશે એકસો તેર, પણ કેવા? વર્ગમૂળમાં. હવે એકસો તેર નો વર્ગમૂળ ના નીકળે મિત્રો, એકસો તેર નો વર્ગમૂળ નીકળશે નહીં, તો આપણે એસી ની કિંમત એકસો તેર જ રાખવી પડે અને કોઈ એકમ ના આપેલો એટલે આવી રીતે લખવાનું એકસો તેર એકમ. હવે જો મિત્રો, આ એસી મળી ગયા બાદ અહીંયા તમને જો પહેલી કન્ડિશન લખેલી છે કે એ એટલે કે one plus sin theta one minus sin theta બંનેનો ગુણાકાર કરવાનો, one plus cos theta અને one minus cos theta નો ગુણાકાર કરો અને ગુણાકારથી જે કિંમત મળે એ તમે દર્શાવો. તો જોઈએ આપણે મિત્રો, તો પહેલા તમારે શું શોધવું પડે? sin theta અને cos theta ની કિંમત શોધવી પડે. તો ચલો આપણે cos theta અને sin theta ની કિંમત શોધીએ. તો sin theta બરાબર, તો sin theta નું સૂત્ર શું થશે? તો કે સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો અહીંયા થીટાની સામેની બાજુ તમારી થઈ જશે એબી. જો આ થીટા છે, થીટાની સામેની બાજુ કઈ થઈ? એબી. તો જો લખું છું એબી ભાગ્યા તમારો થઈ જશે કર્ણ, કર્ણ થઈ જશે એસી. તો એબી ની વેલ્યુ આવી જશે મિત્રો અહીંયા આઠ. જો A B ની વેલ્યુ છે આઠ અને A C ની વેલ્યુ તમને મળી ગઈ વર્ગમૂળમાં એકસો તેર. આ મળી ગયા બાદ તમારે શોધવાનું છે cos theta. કેમ કે સાહેબ અહીંયા જો નીચે cos theta ની કીધું છે શોધવાનું, તો જો એ cos theta શોધીએ તો cos theta નું સૂત્ર થાય પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો જો એ લખું છું પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો જો અહીંયા થીટા છે, એ થીટાની પાસેની બાજુ કઈ થાય? કે સાહેબ આ એસી ના, એસી ના થાય, કેમ કે એ કર્ણ છે. તો થીટાની પાસેની બાજુ થઈ જશે બીસી ભાગ્યા કર્ણ શું થઈ જવાનું? તો કર્ણ થઈ જશે એસી. તો બીસી ની વેલ્યુ તમને મળી જાય સાત અને એસી ની વેલ્યુ તમને મળી જશે રૂટમાં એકસો તેર, એટલે કે વર્ગમૂળમાં એકસો તેર મળી. તો જો મિત્રો અહીંયા તમને sin theta અને cos theta ની કિંમત મળી ગઈ છે. હવે આ જે sin theta અને cos theta ની કિંમત મળી છે એ તે તમારા જે સમીકરણ એક છે એની અંદર મૂકવાની અને એનો જવાબ લાવવાનો. સૌપ્રથમ આપણે જોઈએ તો અહીંયા સમીકરણ એટલે કે one plus sin theta છે into one minus sin theta છે ભાગ્યા છેદમાં તમે જોશો તો one plus cos theta into one minus cos theta આવું સમીકરણ તમને આપેલું છે. તો તમે જોશો તો તમને એક સૂત્ર અહીંયા મળશે. આ તમારો a ધારી લો, આ તમારો b ધારી લો, અહીંયા તમે a ધારો અને આ તમારો b ધારો, તો a plus b a minus b આવું એક સૂત્ર મળશે તમને. તો જો a plus b into a minus b આવું સૂત્ર હોય તો તમે એનું સાદું રૂપ સ્વરૂપે તમે લખી શકો કે a square minus b square. તો જો એ જ રીતે અહીંયા નીચે પણ આ a plus b જેવું સ્વરૂપ બને છે, અહીંયા a minus b જેવું સ્વરૂપ બને છે. તો ચલો અહીંયા a square minus b square મૂકીએ. તો જુઓ a એટલે કોણ? કે સાહેબ એક, તો એક નો વર્ગ માઇનસ b એટલે એ થઈ જશે sin theta નો સ્ક્વેર ભાગ્યા a એટલે થઈ જશે અહીંયા એક નો વર્ગ માઇનસ b એટલે થઈ જશે cos theta નો વર્ગ. આટલું થઈ જાય મિત્રો. એટલે તમારે શું કરવાનું? sin theta અને cos theta ની જે વેલ્યુ અહીંયા મેળવેલી છે એ નીચે મૂકી દેવાની. તો જો અહીંયા એક એટલે એક નો વર્ગ થવાનો, એટલે એક નો વર્ગ થઈ જશે એક માઇનસ, ચલો અહીંયા નહીં ઉપર પેલી બાજુ લખું કે એક નો વર્ગ એક માઇનસ એ sin theta, sin theta ની વેલ્યુ કેટલી? તો આઠ વર્ગમૂળમાં એકસો તેર નો વર્ગ ભાગ્યા એક માઇનસ cos theta નું શું થશે? તો cos theta ની વેલ્યુ સાત ભાગ્યા વર્ગમૂળમાં એકસો તેર નો વર્ગ.
કરીએ તો જુઓ, અહીંયા એક એમનો એમ આઠ નો વર્ગ થઈ જશે ચોસઠ ભાગ્યા એકસો તેર નો વર્ગ, એટલે અહીંયા વર્ગમૂળ છે તો વર્ગ વર્ગમૂળ નીકળીને અહીંયા થઈ જશે એકસો તેર ભાગ્યા વન માઇનસ એક એમનો એમ સાત નો વર્ગ કરો તો એ થઈ જશે ઓગણપચાસ ભાગ્યા અહીંયા થઈ જશે વર્ગ વર્ગમૂળ નીકળી જાય તો એ થઈ જશે એકસો તેર. તો જુઓ, અહીંયા એકસો તેર છે, એક જોડે ગુણાઈ જવાના તો એકસો તેર માઇનસ ચોસઠ ભાગ્યા એકસો તેર નીચે એમના એમ ભાગ્યા, હવે જુઓ એકસો તેર અહીંયા ઉપર ગુણાવાના તો એકસો તેર માઇનસ ઓગણપચાસ ભાગ્યા એકસો તેર, એકસો તેર એકસો તેર કેન્સલ થઈ જશે, એકસો તેર માંથી ચોસઠ જશે તો ઓગણપચાસ જવાબ આવશે, ભાગ્યા એકસો તેર માંથી ઓગણપચાસ જશે તો ચોસઠ જવાબ આવશે. તો આમ મિત્રો તમારા જે આ પહેલા નંબરના સમીકરણની કિંમત એટલે કે આની કિંમત મળી ગઈ તમને ઓગણપચાસ ભાગ્યા ચોસઠ. અને બીજા નંબરના સમીકરણની કિંમત મેળવીએ તો બીજા નંબરનું સમીકરણ એવું કહે છે કે cot square theta, તો જે આ cot theta છે એનો શું કરવાનો? વર્ગ. તો cot square theta બરાબર સાત ભાગ્યા જે આઠ છે એનો જો તમે વર્ગ કરો તો તમારો જવાબ આવશે ઓગણપચાસ ભાગ્યા ચોસઠ. તો આમ મિત્રો તમારો આ જે દાખલો છે અહીંયા પૂરો થાય છે. બંને બંને સમીકરણની કિંમત તમને અહીંયા મળી ગઈ છે. આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે વિડીયોના અંતમાં જે મારો વોટ્સએપ નંબર છે તેના ઉપર સંપર્ક કરી શકો છો અને હું તમને તેની મદદથી વિડીયોમાં જવાબ આપીશ. આ વિડીયો જો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ એજ્યુસ્કાય એકેડમીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોને પોઝ કરી અને તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ધન્યવાદ.